ઓય, આવું છે?
Night dress.
ના, આવા કઈ નાઇટ ડ્રેસ હોય? કઈ મેળ છે તો ટી શર્ટ કે નીચે પેન્ટમાં લગર વગર લાગે છે.
લગ્ન પછી તમને લઈ દીધો નાઈટ ડ્રેસ કોઈ દી કઈ મેળ હોય? લગ્ન પહેલા હું કેવા કલરે કલરના અલગ અલગ મેચિંગ નાઈટ ડ્રેસ પહેરતી. આ લગ્ન પછી તમે હારો નાઈટ ડ્રેસ જ ન ભાળો કોઈ દી. કોણ જાણે કયા સોઘડિયામાં લગ્ન થઈ ગયા તમારે હેરે મારે.
એ માતાજી, બંધ થાતું હવે. હું તને સવારે જ નાઇટ ડ્રેસ લેવા લઈ જાય, ખોટાઈ જતું હોય. હા, આને પૂછાઈ ગયું, લગર વગર જ હારી છે.
અંકલેશ્વર જીઆઈડીસીની અંદર આવેલું ગોલ્ડન પોઈન્ટ ચોકડી ઉપર ગોલ્ડન પોઈન્ટ એપાર્ટમેન્ટ એફ બસો ચાર, એટલે કે બહેનો માટે નાઇટવેર લેવા માટેનું એક વિશ્વાસપાત્ર સ્થળ, જ્યાં તમને એક નાઇટવેરની વિશાળ રેન્જ જોવા મળશે. તમને તમારા મનગમતા કલરની અંદર, તમને તમારા મનગમતા કપડાની અંદર અહીં તમને નાઇટવેર મળી જવાનો છે. અહીંયા તમને અલગથી પેન્ટ પણ જોવા મળશે. તો બહેનો, મોડું ના કરતા, તમને મનગમતો કલર અને મનગમતા કપડામાં નાઇટ ડ્રેસ ઝડપથી લઈ આવજો. ફોન નંબર અને એડ્રેસ નીચે આપેલો જ છે.
તો પછી કેતા ને રહી ગયા.